હળદર, હળદરના અગણિત ફાયદાઓ છે, પણ જેમ સિક્કાની બે બાજુ હોય છે, સારી અને ખરાબ, એ રીતે જ હળદરના ફાયદા પણ છે અને નુકસાન પણ છે. જો તમે રોજ હળદરવાળું પાણી પીતા હો અથવા તો હળદરવાળું દૂધ પીતા હો અથવા તો હળદરની જે ટેબ્લેટ આવે છે એ લઈ રહ્યા છો, તો આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી ખાસ જોવાનો છે. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે વધારે પડતું હળદરવાળું પાણી અથવા તો હળદરવાળું દૂધ પીવાથી તમને કયા કયા નુકસાન થઈ શકે છે અને સાથે સાથે એ પણ જણાવીશ કે હળદર કોણે ન લેવી જોઈએ. વિડીયો આગળ વધારતા પહેલાં હું તમને એક વસ્તુ જણાવી દઉં કે આપણે જમવાનું બનાવતી વખતે જે હળદર નાખીએ છીએ એ હળદરની વાત હું નથી કરતી. હું એ હળદરની વાત કરું છું જે તમે પાવડર તરીકે, દવા તરીકે પોતાને ડાયટમાં લો છો, જે તમે સવારે નૈણા કોઠે લો છો અથવા તો દૂધમાં નાખીને લો છો, એ હળદરની હું વાત કરી રહી છું. તો આ પ્રકારની હળદર જ્યારે આપણે લાંબા સમય સુધી લઈએ છીએ ત્યારે આપણને ઘણા બધા નુકસાન થઈ શકે છે, એટલે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ વધારે પડતી હળદર લેવાથી થતા નુકસાન વિશે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ છોટી છોટી બાતેમાં. જો તમે મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. હળદર વધુ પડતી લેવાથી આપણા શરીરમાં લોહીની ઉણપ થઈ શકે છે. હળદર જે છે તે આપણા શરીરની અંદર આયર્નના શોષણને બ્લોક કરી દે છે, એટલે આપણા શરીરની અંદર આંતરડામાં જે આયર્ન હોય છે તે એનું શોષણ સારી રીતે થઈ શકતું નથી. મિત્રો, આયર્ન જે છે તે શરીરની અંદર હિમોગ્લોબિનને વધારવાનું કામ કરે છે, લોહીને વધારવાનું કામ કરે છે, એટલે આયર્ન યોગ્ય માત્રામાં હોવું ખૂબ જ જરૂરી છે. એટલે જો વધુ પડતી હળદર લેવામાં આવે તો આ આયર્ન શોષાતું નથી અને આપણને એનિમિયાની તકલીફ પણ થઈ શકે છે. એટલે એવા લોકો કે જેમનું હિમોગ્લોબિન ઓછું રહેતું હોય, જેમને લોહીની ઉણપ હોય, એમણે હળદર ક્યારે પણ ન ખાવી જોઈએ. પ્રેગ્નન્સીમાં હળદર લેવાથી એબોર્શનની શક્યતા વધી શકે છે. મિત્રો, જે હળદર છે તે એવી મહિલાઓ માટે સારી છે જેમને પીરિયડને લગતી ઘણી બધી પ્રોબ્લેમ હોય, જેમને પીરિયડ ટાઈમ પર ન આવતા હોય, વધુ પડતું બ્લીડિંગ થતું હોય, પેટમાં દુખાવો રહેતો હોય, તો એવી મહિલાઓ માટે હળદર ખૂબ જ કામની વસ્તુ છે. પણ જે મહિલાઓ પ્રેગ્નન્ટ છે એમણે હળદર બિલકુલ પણ ન લેવી જોઈએ, કેમ કે એનાથી એમને એબોર્શનનું જોખમ ખૂબ જ વધી જાય છે. જો તમને કિડનીની પથરી હોય અથવા તો પિત્તાશયની પથરી હોય તો તમારે હળદર બિલકુલ પણ ન લેવી જોઈએ, કેમ કે હળદરની અંદર કેલ્શિયમ ઓક્ઝેલેટની માત્રા સૌથી વધારે હોય છે, જે શરીરની અંદર પથરીને વધારવાનું કામ કરે છે. એટલે જો તમે આવા કેસમાં હળદર લો છો તો તમારી પથરીની સમસ્યા વધી શકે છે. ઉનાળામાં જો વધારે પડતું હળદરનું સેવન કરવામાં આવે તો પેટમાં દુખાવો, પેટમાં બળતરા, પેટ ફૂલવું જેવી અનેક સમસ્યાઓ થઈ શકે છે.
એટલે ઉનાળામાં હળદરનો ઉપયોગ યોગ્ય માત્રામાં સાવધાનીપૂર્વક કરવો જોઈએ. હળદરની અંદર કર્ક્યુમિન નામનું તત્વ હોય છે, જે આપણા શરીરની અંદર પાચનને લગતી સમસ્યાઓ ઊભી કરે છે. એટલા માટે અમુક લોકોને ઝાડા અને ઉલટી જેવી સમસ્યા પણ થઈ શકે છે વધારે પડતું હળદરનું સેવન કરવાથી. મિત્રો, મેં જોયું છે કે ડાયાબિટીસના દર્દીઓ પોતાના બ્લડ શુગરને ઘટાડવા માટે દરરોજ હળદરવાળું પાણી પીતા હોય છે અથવા તો દૂધ પીતા હોય છે. તો એવા દર્દીઓએ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તેઓ હળદરવાળું પાણી પીવે અથવા તો હળદરવાળું દૂધ પીવે તો યોગ્ય ઇન્ટરવલ પર એમણે પોતાની બ્લડ શુગરને ચેક કરાવતા રહેવું. એનું કારણ એ છે કે હળદર જે છે તે શરીરની અંદર બ્લડ શુગરને ઓછું કરવાનું કામ કરે છે. જો તમે બ્લડ શુગરને ઓછું કરવા માટે દવા પણ લઈ રહ્યા છો અને એની સાથે સાથે આ પાણી પણ પી રહ્યા છો, તો એના કારણે તમારું બ્લડ શુગર એકદમ ઓછું થઈ શકે છે અને એના લીધે તમને ઘણી બધી સમસ્યાઓ પણ થઈ શકે છે. અને બીજું કે જો તમે બ્લડ શુગરને ઓછું કરવા માટે ઇન્સ્યુલિન લઈ રહ્યા છો તો પણ તમારે હળદરવાળું પાણી અથવા તો હળદરના સપ્લિમેન્ટ ન લેવા જોઈએ. એના લીધે તમને હાઇપોગ્લાયસેમિયાની તકલીફ થઈ શકે છે. જો તમને હાઇપોગ્લાયસીમિયા થઈ જાય તો તમે કોમામાં પણ જઈ શકો છો. એટલે ડાયાબિટીસના દર્દીઓએ ખૂબ જ સાવધાની રાખવાની છે હળદરવાળું પાણી પીવા માટે અથવા તો હળદરવાળું દૂધ અથવા સપ્લિમેન્ટ જે પણ તમે લેતા હોય એના માટે તમારે ખૂબ જ સાવધાની રાખવાની છે. જો તમને કોઈ પણ જાતના બ્લીડિંગ ડિસઓર્ડર છે, હિમોફિલિયા છે, એની અંદર શું થાય છે કે જ્યારે તમને કોઈ ઈજા થાય અથવા તો કટ થાય તો ત્યાંથી જે લોહી નીકળે છે એ બંધ જલ્દી નથી થતું. તો આવા કેસની અંદર જો તમે હળદરવાળું પાણી પીવો છો તો તમારી સમસ્યા વધી શકે છે. આનું કારણ એ છે કે હળદર જે છે તે લોહીને પાતળું કરવાનું કામ કરે છે. એટલે જો તમે હળદરવાળું પાણી રેગ્યુલર પી રહ્યા છો અને એ દરમિયાન તમને કોઈ પણ ઈજા થાય, બ્લીડિંગ ડિસઓર્ડર થાય, તો તમારું લોહી જલ્દીથી બંધ નહીં થાય અને જો તમને લોહી જલ્દીથી બંધ નહીં થાય તો તમારા શરીરમાં લોહીની ઉણપ થઈ જશે અને એના લીધે તમને એનિમિયાની સમસ્યા થઈ શકે છે. તો આ કિસ્સામાં તમારે હળદર લેવાનું ટાળવું જોઈએ. જો તમને હાર્ટને લગતી કોઈ પણ પ્રોબ્લેમ છે તો તમારે હળદરથી દૂર રહેવું જોઈએ. ડૉક્ટરો હાર્ટ એટેકના દર્દીઓને લોહીને પાતળું કરવાની દવા આપતા હોય છે અને જો એ દરમિયાન તમે હળદરવાળું પાણી પીવો છો તો એનાથી શું થશે કે તમારું લોહી વધારે પાતળું થઈ જશે અને જો લોહી વધારે પાતળું થઈ જશે તો તમારા હાર્ટને લગતી સમસ્યાઓ વધી જશે. એટલે જેટલા પણ દર્દીઓને હાર્ટને લગતી કોઈ પણ જાતની પ્રોબ્લેમ છે તો એમણે ડૉક્ટરની સલાહ લીધા બાદ જ હળદરવાળું પાણી પીવું જોઈએ અથવા તો હળદરના સપ્લિમેન્ટ લેવા જોઈએ. જો તમે બાળકનું પ્લાનિંગ કરી રહ્યા છો તો તમારે હળદરનું સેવન સાવધાનીપૂર્વક કરવું જોઈએ, કેમ કે હળદરનું સેવન કરવાથી એટલે કે હળદરનું પાણી અથવા તો દૂધ પીવાથી પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર ઓછું થઈ જાય છે. એની સાથે સાથે શુક્રાણુઓની જે સંખ્યા હોય છે, એની જે ગતિશીલતા હોય છે એ પણ ઓછી થઈ જાય છે.
તો મિત્રો, મેં તમને આગળ કીધું તેમ આપણે જે જમવામાં હળદર નાખીએ છીએ એ હળદર આપણને નુકસાન નથી કરતી, પણ જો તમને ઉપરની કોઈ પણ પ્રોબ્લેમ છે અને એની સાથે સાથે તમે હળદરવાળું પાણી પી રહ્યા છો, હળદરવાળું દૂધ લઈ રહ્યા છો અથવા તો સપ્લિમેન્ટ લઈ રહ્યા છો તો તમને નુકસાન થઈ શકે છે. અને જો તમને ઉપરની કોઈ પણ પ્રોબ્લેમ નથી અને તમે હળદરના ફાયદાઓ લેવા માંગો છો અને એનું પાણી પીવા માંગો છો તો તમે એકથી બે ગ્રામ સુધી હળદરને કોઈ પણ ડર વગર લઈ શકો છો. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને એનાથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો એને લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.